સમયની સાથે સાથે પરિવર્તન થવું એ પણ જરૂરી છે અને પરિવર્તન હોવું જ જોઈએ. મિત્રો, આજના સમયની વાત કરીએ તો આજે આપણે કોઈ લગ્ન પ્રસંગ હોય કે બીજો કોઈ સામાજિક નાનો મોટો પ્રસંગ હોય તો ઘરે કરવાને બદલે આપણે કોઈ સમાજની વાડી હોય કે એવી જગ્યાએ કરીએ છીએ, જેથી કરીને સગવડતા પણ સચવાય અને કોઈ જાતની આવનારા મહેમાનોને પણ ઝાઝી તકલીફ ન પડે અને ઘરધણીને પણ એટલી મુશ્કેલી ન પડે. બદલાતા સમયમાં આજે દરેક સિટી સિવાય ગામડામાં પણ આવા સમાજની જરૂર છે. અને આપણા આહિર સમાજની વાત કરીએ તો આજે મોટાભાગના ગામડાઓમાં પણ આહિર સમાજ ભવન હોય જ છે અને નથી ત્યાં એ જાગૃત થઈને ગામ લોકો દ્વારા આવું આયોજન થતું હોય છે. ત્યારે મિત્રો, મારે આજે વાત કરવી છે એવા જ એક સમાજ, આપણા આહિર સમાજ ભવનનું નિર્માણ થવા જઈ રહ્યું છે કે જે કેશોદ તાલુકાનું સેવાડાનું નાનું એવું ગામ ડેરવાણ ગામ છે. ત્યાં વસતા આપણા આહિર સમાજના લોકો દ્વારા એક આયોજન કરવામાં આવ્યું છે, જે એ આયોજન રૂપે એવું છે કે ત્યાં વસતા આપણા આહિર સમાજના જે લોકો છે એ દ્વારા અને ખાસ બકોત્રા પરિવાર દ્વારા ભારા બાપા જે આપણા એક સુરવીર થઈ ગયા છે તેના પાળિયાઓ પણ હશે અને દરેક ગામડે પાળિયા હોય જ છે. એ પાળિયાની પુણ્યતિથિ, ભારા બાપાની પુણ્યતિથિ નિમિત્તે ગામ લોકો ભેગા મળીને ખાસ કરીને બકોત્રા પરિવાર દ્વારા એક ટ્રસ્ટ રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું અને એના મુહૂર્ત રૂપે સમાજવાડીના નિર્માણનો નિર્ણય લીધો છે અને ગામની બાજુમાં 3 3.5 વીઘા જમીન પણ લેવાઈ ગઈ છે અને એમાં ટૂંક સમયમાં આહિર સમાજ ભવનનું નિર્માણ થશે. એટલે મિત્રો, આ એક સારા સંકેત છે અને આ શુભ સંકેત, શુભ સમયે આપણા આહિર સમાજના જ ગુજરાત આહિર સમાજના પ્રમુખ અને માજી કેબિનેટ મંત્રી તેમજ દાનવીર જવાહરભાઈ ચાવડાની રક્તતુલા કરીને આ આયોજન કરવામાં આવ્યું છે. એ પણ એક ખૂબ સરસની વાત છે. સાથે સાથે બ્લડ ડોનેશન, રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. એ પણ એક સમાજ સેવા જ કહેવાય છે. તો મિત્રો, આવા આજના સમયમાં જાગૃત થઈને લોકો ગામડે ગામડે આહિર સમાજ ભવનનું નિર્માણ કરી રહ્યા છે કે જ્યાં આપણો આહિર સમાજ વસે છે. તો મિત્રો, આવો હવે આપણે એ ડેરવાણનો જે પ્રોગ્રામ હતો એ નિહાળીએ.
આ પ્રસંગે જવાહરભાઈ ચાવડાએ શું કહ્યું એ પણ આપણે સાંભળીએ.
ડેરવાણ મુકામે અમારા ભારા બાપાની પોતાની પુણ્યતિથિ નિમિત્તે ભેગા થયા હતા. ભારા બાપા એટલે અમારા સમાજના એક તાકાતવાળા ભાઈ, તાકાતવાળા બાપા, જેને પોતાનું જીવન સમાજ માટે, કુટુંબ માટે, ગામની આબરૂ માટે અને એ વખતના સ્ટેટ માટે પોતાની જિંદગી ગુમાવી હતી, તેના બલિદાન માટે આ જગ્યા ઓળખાય છે. તેના ભાગરૂપે આજે બધા કુટુંબ આખું ભેગું થયું હતું અને બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યો. મારું વજન કરતા બમણું મેં ભેગું કર્યું, એટલે તે થકી બધાએ કુટુંબોને, ભાઈઓને મેં આભાર પણ માન્યું. આમાંથી પ્રેરણા બીજા એ લેવા જેવી છે કે સમાજ માટે તમે કંઈ સ્પેશિયલી કંઈ કરો તો સમાજ તમને 100, 200, 500 પછી પણ યાદ રાખી શકે.
મિત્રો, ગામના પાદર ઉભેલા પાળિયા કે જે પથ્થરમાંથી કોતરીને કરવામાં આવે છે, એ ખાલી પથ્થરનો પાળિયો જ નથી હોતો, પણ એની પાછળ ઘણું બધું ધરબાયેલું હોય છે. એનો ઇતિહાસ અમર હોય છે અને એ જે વારસો હોય છે એ ખરેખર તો આપણે જાળવવાનો હોય છે અને એમાંથી કંઈક શીખવાનું હોય છે. એટલે મિત્રો, પાળિયા એ ખરેખર ખાલી એ ગામને પાદરે ખોડેલો પથ્થર અને એમાં આકાર આપેલો પાળિયો જ નથી, પણ એ ઘણું બધું કહી જતું હોય છે. એનો ઇતિહાસમાં આપણે જાણીએ તો એમાં ઘણું બધું છુપાયેલું હોય છે અને આજના સમયમાં પણ આપણે ઘણું બધું ઉપયોગી હોય એવું હોય જ છે. તો મિત્રો, આપણે એવા જે આપણા આહિર સમાજના શૂરવીરો થઈ ગયા હોય છે એના વિશે પણ આપણે ખરેખર થોડી ઘણી માહિતી અને ખાસ કરીને જે તે પરિવારના જ હોય છે તો એ લોકોએ પણ એની જાળવણી કરવી જોઈએ અને એનો વારસો આગળ વધારવો જોઈએ.